ટ્રક ઝડપાઈ છે. બી ડિવિઝન પોલીસે શંકાસ્પદ ખેરના લાકડા ભરી લઈ જતા ટ્રક ઝડપી પાડી હતી. પોલીસ દ્વારા ખેરના લાકડા ટ્રક સહિતનો મુદ્દામાલ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. ખેરના લાકડાનો જથ્થા દક્ષિણ ગુજરાતમાંથી લાવવામાં આવ્યો હોવાનું અને હરિયાણા તરફ લઈ જવામાં આવતા હોવાની હકીકત સામે આવી છે. હાલ વન વિભાગની ટીમે 12 લાખનો મુદ્દામાલ કબજે કરી જરૂરી તપાસ હાથ ધરી છે.
ગોધરા શહેર બે ડિવિઝન પોલીસે કોઠી સ્ટીલ પાસે એક એલપી ટ્રકમાંથી ખેરના લાકડા ભરેલી ગાડી ઝડપી પાડી હતી. પોલીસે બાતમીના આધારે ટ્રકના ચાલક પાસે પરવાનો માંગતા મળી આવ્યો ન હતો. આથી પોલીસે ટ્રક તેમજ ખેરના લાકડા સહિતના મુદ્દામાલને જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા ગોધરા વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે આદેશ કરવામાં આવ્યા હતા. આ મામલે ગોધરા શહેર બે ડિવિઝન પોલીસ મથકના પીઆઈ આર.કે. રાજપૂતને બાતમી મળી હતી. તેના આધારે કોઠી સ્ટીલ પાસેથી પસાર થતા રસ્તા પર એક ખેરના લાકડા ભરેલી ટ્રક પસાર થતો હતો. પોલીસે તેનું નામ પૂછતા તેને યુસુફ મમદુ નામ જણાવ્યું હતું. આથી પોલીસે ખેરના લાકડા ક્યાંથી લાવ્યા તે પૂછતા અનવર બગલી રામપુર જવાના રોડ પરના પીઠામાંથી લીધા હોવાની સામે આવ્યું હતું. આ મામલે પાસ પરમિટ નહીં મળી આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી અને વન વિભાગની ટીમને બોલાવીને વજન પણ કરાવાયું હતું. પોલીસે આ મામલે ટ્રક તેમજ લાકડાને ઝડપી પાડી કુલ 12,26,600નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.